એ એક શરતે કે ત્યાં સચિવાલયમાંથી તમે ઊભા થઈને વિખેરાઈ જાઓ. એટલે આપણે આપણી રજૂઆત થઈ શકે એટલા માટે મેન હેતુ આપણો હતો રજૂઆત. પબ્લિક તો એ લોકોએ જોઈ લીધું છે, બરોબર છે. ગઈ વખતે જેટલું પબ્લિક છે થોડુંક કદાચ વધારે હશે. આટલા પબ્લિક તો એને મળવા આવે છે, એટલે કઈ નહીં ફેર પડે. પેલી તમને એ વાત કહી દઉં, બરોબર છે. અને મોટા ભાગના ચહેરાઓ એને દેખાય છે, કારણ કે 156 પ્લસનો પાવર આજે નજર સામે આપણે જોયો છે. સચિવને મળ્યા તો સચિવ એવું કે છે કે આવશે, અમને મંત્રી આદેશ કરે, ત્યાંથી બધું થાય તો પછી અહીંયા આવશે. એટલે આ વાત આપણે મંત્રીની રજૂ કરી કે ત્યાંથી આમ કહેવામાં આવે છે. હવે મંત્રીનું કેવું એવું છે કે 2750 કન્ફર્મ છે, પહેલી વાત, અને ટૂંક સમયમાં આવશે અને લાવી દેશે. એક પોઝિટિવ સમાચાર. બીજું, નવી ભરતી આ 2750
ચેતનભાઈ, 2750 પછી બધા માધ્યમ એ કહી દે.
એ તો બધા માધ્યમની જ આવશે. 2750 આવી ગયા એવું નથી પછી નહીં આવે, એવું નથી પાછું. એ 2750 સિવાય આ બજેટની અંદર નવી ભરતીની માંગણી મહેકમ મંજૂર કરાવવા માટે મૂકશે. એ માધ્યમિકની અત્યારે કોઈ ચાન્સ નથી, ઉચ્ચતરના કોઈ ચાન્સ નથી. એ બજેટ પૂરું થાય એમાં મહેકમ મંજૂર થાય. આ લોકોએ ખાલી જગ્યા મંગાવી છે એવી વાત શિક્ષણ નિયામક એને એમને કરી હતી કે ખાલી જગ્યા મંગાવી છે, બજેટમાં એની માંગણી કરવામાં આવશે. એટલે બજેટ પહેલા કોઈ ભરતી આવે એવી આશા છોડી દેવાની, પછી જ આવશે. અને મુખ્ય 2750ની ગમે ત્યારે ટૂંક સમયમાં આવી શકે છે. અને બીજી જે પ્રાથમિકની છે એ એક્સ્ટ્રા બજેટમાં માંગણી કરીને આવશે, માધ્યમિકની પછી આવશે અને ઉચ્ચતર માધ્યમિકની પણ પછી આવશે. એટીટ્યુડ જવાબ આપવાનો આપણે 0 બરાબર છીએ એ પ્રમાણે એનો આપવાનો એટીટ્યુડ છે, બરોબર છે.
ક્રમિક ભરતીનું શું કીધું?
ક્રમિક ભરતી કરશે એ વિનોદભાઈએ સારો પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે.
ક્રમિક જ કરશે ને 12, 11, 12.
હા, એમાં અમે પૂરેપૂરું વિચારણા કરીએ છીએ, ક્રમિક જ કરીએ એવી એની 100% વિચારણા છે.
અને આ એજ્યુકેશનલ ડિટેલ ગણશે એ લોકો
અને બીજું એક એમણે એવું કીધું કે ભાઈ,
એનું કોઈ સ્પષ્ટતા નથી.
કે માર્કના આધારે કરશે?
એ એક જ વસ્તુ કે છે, મેરિટમાં સારા હશે એને લેશું.
એમણે એવું કીધું છે કે અમે બાળકોના ધ્યાનમાં રાખીને જ ભરતી કરીશું. એવું નથી કે તમે 32 માંગો, 35 માંગો, આટલી થાય. બાળકોને, મહેકમને અને પાછલા 50 વર્ષમાં ઘટ ના પડે, શિક્ષકોની ફાજલ ના પડે, એને ધ્યાનમાં રાખીને જ ભરતી થશે. બાકી એવું નથી કે તમે ગમે એટલું પ્રેશર લાવો, 32 કરી દઈએ અને 35 કરી દઈએ. 50 વર્ષ પછી શિક્ષક ફાજલ ના પડે એ જ હેતુ રહેશે, બાકીનો બીજો કોઈ હેતુ એમાં રહે નહીં. ભરતી
પેટર્ન મેરિટ માટેની કાંઈ?
મેરિટ માટેની પેટર્નની કોઈ વાત નથી. એટલે 80 થી 90% ચાન્સીસ છે. એ લોકો એવું કહે છે કે અમારે ગુણવત્તાવાળા શિક્ષક લેવા છે, એટલે તમે આ એક્ઝામ લીધી છે.
20 સ્તરીય લીધી.
એટલે આપણે સમજી જવાનું, મેરિટ કદાચ ડિગ્રી નહીં ગણે, અને tet ટાટના સોરી ટાટના આધારે તે ટેટમાં હજી કોઈ ઇસ્યુ છે નહીં, પણ ટાટના જ ગણશે, કારણ કે એને વાત ઉપરથી એવું લાગ્યું કે એને ગુણવત્તાવાળા જોયું છે અને આપણે કીધું છે કે અમે ગુણવત્તાવાળા જ છીએ.
માર્ક્સ ગણશે. ટાટના માર્ક્સ ગણશે.
બરોબર છે? આ બધા પાસ થયેલા કઈ કોઈ ગુણવત્તા વગરના છે નહીં.
નહીં.
એટલે ભરતી 2750ની અત્યારે આવશે, બાકી બજેટ પછી. હવે શું કરવું શું ન કરવું એ ડિસિઝન આપણે લેવાનું છે, પણ એટીટ્યુડ વાત કરવાનો સામાન્ય વ્યક્તિ સાથે હોય એવો યોગ્ય નથી.
અરે હા, બોલો.
બરોબર છે? મંત્રી સાહેબનો એટીટ્યુડ એવો યોગ્ય નથી. તમારી વાત ત્યાં સાંભળવા છે જ, એ કે જ છે. મેં કહી દીધું છે કે 2750 આવશે, બીજી વધશે નહીં, બીજી નવી આવશે.
લખીને આપી દો,
એ કે લખીને આપી દઉં કે
લખીને આપી દો, વધારો નહીં થાય.
એ 8-10 હજાર નું ફરફરી ફરે એને કઈ ખબર નથી.
ના, એટલે ડબલ સ્ટાન્ડર્ડ છે.
મતલબ
એ એમ કે છે કે તમે ટીવીમાં જુઓ છો, ન્યૂઝપેપરમાં આવી જશે, અને પછી તો કે આવે ખરું કે છે.
હા, એ કે આવે એમ કરું
અને આપણી વય મર્યાદા વધે એનાથી કોઈ જ લેવા દેવા નહીં, અમારે નહીં જોવાનું. તમારી વય મર્યાદા સચી
એવું સચિવે કીધું, પણ મંત્રીએ એવું કીધું કે અમે જોઈશું ઝડપથી ભરતી થાય, વય મર્યાદા પૂરી ન થઈ જાય.
હા, મંત્રી એવો રિસ્પોન્સ.
એટલે બંને બાજુથી અલગ અલગ જવાબ આપણને મળ્યા છે.
ક્રોસ ક્રોસ થાય.
એ તો દર વખતે આપે છે ને બંને બાજુ અલગ અલગ.
હવે શું કરવું એ આપણે.
ઝાપટ મારે ને હાથ એવું થયું ને.
વિડીયો સ્ટોપ કરી દો હવે, બાકી આમાં નો હવે શૂટ કરતા હવે.